જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમની લાઇવ સપાટી બતાવો અને દાંતીવાડા ડેમ અત્યાર સુધી કેટલો ભરાણો છે. તો મિત્રો, આજે આપણે દાંતીવાડા ડેમ જોવા ગયા હતા અને દાંતીવાડા ડેમની સપાટી મિત્રો 556 ફૂટ સુધી મિત્રો પૂરી નથી, કારણ કે 56 ફૂટથી નીચે છે. એટલે મિત્રો હવે હવામાન વિભાગની આગાહી છે અને મિત્રો હાલમાં વરસાદી માહોલ છે, કેટલાક વિસ્તારમાં ધોમધમાટ વરસાદ પડી રહ્યો છે. એવી રીતે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા વિસ્તારમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક થશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. અને દાંતીવાડા ડેમ મિત્રો 10% જેવો ભરાઈ ગયો છે અને ચોમાસાની શરૂઆત થતાં જ દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે, એટલે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામ્યો છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી હતી કે દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર લઈને આવો. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.